જન્વય આજરોજ સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બાતમી હકીકતના આધારે સચિન કંસાડ રોડ સાંઈ ભૂપત સોસાયટીની સામેથી આકુલ રામચંદ્ર લેન્કા ઉંમરવાડ સડતાળીસ ધંધો સંચા મશીનમાં મજૂરી રહેવાસી પ્લોટ નંબર આઠસો સિત્તેર સાંઈ ભૂપત સોસાયટી પાલીગામ કંસાડ રોડ સચિન સુરત મોડગામ ગોવિંદપુર થાના કવિસુર્યનગર પોસ્ટ બરીડા જિલ્લોગંજામ ઓરિસ્સા તેને ઝડપી પાડવામાં આવે જે ઇસમ છેલ્લા 25 વર્ષથી ભાગેડું હતો મજકૂર ઈસમની પૂછપરછ દરમિયાન પોતે કબુલાત આપેલ કે સન બે હજારમાં તે સુરત ખાતે પાંડેસરા સિદ્ધાર્થનગર વસાહત ખાતે રહેતો અને મજૂરી કામ કરતો તે વખત તેના સાથી મિત્રો મુકેશ ઉર્ફે હિના ઉર્ફે રામ ગોડ તથા નંદા ઉર્ફે નંદો સાથે મળી પાંડેસરા સિદ્ધાર્થનગરના મેસ ચલાવતો ગોપીનાથ ગોડ નામના વ્યક્તિને છરા વડે માર મારી ત્યાંથી નાસી ગયેલ બાદમાં પોલીસમાં પકડાઈ જવાના ડરથી ઓરિસ્સા તથા સુરતમાં અલગ અલગ સરનામે છુપાતો રહેતો હોવાની હકીકત જણાવેલ છે પાંડેસરા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર પિસ્તાળીસ બે હજાર કલમ